નીટની પરીક્ષા યોજાય તે પહેલા જ આ પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે અને જે પ્રમાણે નીટની પરીક્ષા પહેલા ચોરીના કૌભાંડનો પર્દાફાશ આજે થયો. 10 લાખમાં નીટની પરીક્ષામાં ચોરી કૌભાંડનો પર્દાફાશ થયો. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની વોટ્સએપ ચેટ પરથી આ રાઝ ખુલ્યું. આટલું જ નહીં, સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી 7 લાખની રોકડ રકમ પણ મળી આવી. જિલ્લા કલેક્ટરને 5 મેના જ માહિતી મળી હતી, જેના આધારે અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારીને તપાસના આદેશ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન કૌભાંડનો પર્દાફાશ થયો. સમગ્ર પંચમહાલ જિલ્લામાં ચકચાર જગાવનાર નીટ પરીક્ષા કૌભાંડમાં આખરે જલારામ શાળાના શિક્ષક અને મુખ્ય સૂત્રધાર તુષાર ભટ્ટને સસ્પેન્ડ કરી દેવાયા. તુષાર ભટ્ટે પોતે પરીક્ષા સેન્ટરના સેન્ટર ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ હોવાનું જણાવ્યું હતું, જે બાદ તેઓ પાસે રહેલા 2 ફોનની તપાસ કરવામાં આવી હતી, જેમાં 2 પૈકીના એક મોબાઈલ ફોનમાંથી તપાસ દરમિયાન વોટ્સએપમાં પરશુરામ રોય નામની ચેટમાં કમ્પ્યુટર સ્ક્રીનમાંથી મોકલેલા 3 ફોટા મળી આવ્યા હતા, જેમાં 11 પરીક્ષાર્થીઓના નામો તથા તેની સામે રોલ નંબર અને પરીક્ષા કેન્દ્રનું સરનામું લખેલું મળી આવ્યું હતું. ત્યારબાદ અન્ય મેસેજમાં પરીક્ષાર્થીની વિગતો મળી આવી હતી, જે બાબતે શિક્ષણ વિભાગની ટીમે પૂછતા તમામ વિગતો વડોદરાની રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોય નામના ઇસમે મોકલી હોવાની કબૂલાત આપી હતી. તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આ મુદ્દે શું કહ્યું, આવો તમને સંભળાવીએ.
ક્યાંક ને ક્યાંક જે વ્યક્તિઓ જે છે એની ઉપર ફરિયાદ નોંધી અને એની પાસેથી જે રકમ ગાડીમાંથી બરામદ થઈ છે એમાં 7 લાખ રૂપિયા જેટલી રકમ પણ મળી છે અને વોટ્સએપ ચેટમાં એ 10 વિદ્યાર્થીઓને પેપર મોકલ્યું છે એને પણ પુરાવા એ સબમિટ ટૂંકમાં એ એની સામે આવ્યા છે. હું એવું સ્પષ્ટપણે માનું છું કે ફક્ત આ ચોરીની ઘટના નથી, કેમ કે આ ચોરીની ઘટના એટલા માટે નથી કેમ કે જે વિદ્યાર્થી જેની પાસે તો on the paper on time આવે છે, પરંતુ એ શિક્ષક પાસે પહેલાં પેપર આવી જતું હોય છે, પછી એ પેપરને ક્યાંક ને ક્યાંક સોલ્વ કરી અને જે તે વિદ્યાર્થી પરીક્ષા દરમિયાન જ્યારે પરીક્ષા ખંડમાં બેઠો હોય ત્યારે એના જવાબો એના સુધી પહોંચાડવામાં આવતી હોય છે. એટલે આ પરીક્ષાનું પેપર લીક થયું છે એ પ્રકારે કહેવું જોઈએ. આ પરીક્ષાનું પેપર એમાં ચોરી થઈ છે એ ઘટનાને હું ક્યાંક સહમતિ નથી આપતો, પરંતુ આ પેપર જે છે લીક થયું છે. આપણી પાસે પુરાવો છે કે 10 વ્યક્તિ સુધી આવ્યો, પરંતુ બની શકે છે કે વધારે પડતા વ્યક્તિઓ સુધી પણ આ પેપર પહોંચ્યું હોય, એ 10 વ્યક્તિ બીજા 10 વ્યક્તિને પણ આપ્યું હોઈ શકે છે. એટલે આમાં જોવા જઈએ તો પેપર લીકેજની વાત છે. આમાં ક્યાંક ને ક્યાંક જે વાત કરવામાં આવે છે કે ચોરી કરવામાં આવી, તો એ ચોરીના મામલા કરતાં આમાં કંઈક વાત મોટી એવું મને લાગી રહ્યું છે.